ડીસા જુનાડીસા વાસણા રોડ પર રેતીના વાહનો બંધ કરાવવા મૌન રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું. આઠ ગામના સરપંચો અને ગ્રામજનો વાસણા ગામે ભેગા થઈ બાઇક રેલી કાઢી ડીસા નાયબ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. ડીસા બનાસ નદીના પટમાંથી છેલ્લા કેટલાક સમયથી રેતી ભરીને દોડતા વાહનોને લઈને ગ્રામ્ય વિસ્તારના ગ્રામજનો સહિત શહેરના શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જ્યારે થોડા દિવસ પહેલા જુનાડીસા વાસણા રોડ પર રેતી ભરેલ ટ્રક ચાલકે એક્ટિવાને અડફેટે લેતા માળી સમાજના એક યુવકનું મોત નીપજતા સમગ્ર વિસ્તારમાં શોકમય માહોલ છવાયો છે, જેને લઈને જૂના ડીસા વાસણા સદરપુર રોડ પરથી રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાવવા માટે આઠ ગામના સરપંચોની ઉપસ્થિતિમાં ગ્રામજનોની આજે વાસણા ગોળિયા ગામે જાહેરસભા યોજી મૌન રેલી યોજી નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. આઠ ગામના ગ્રામજનોએ એક જ સૂત્રો સાથે માંગ કરવામાં આવી હતી કે જુનાડીસા વાસણા રોડ પર રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાવવામાં આવે તેમજ રોડની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે, જેને ઝડપી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જૂના ડીસા વાસણા રોડ પર રેતી ભરીને દોડતા વાહન ચાલકો બેફામ રીતે અને નશાની હાલતમાં વાહનો ચલાવતા હોવાનું પણ ગ્રામજનોએ નાયબ કલેક્ટરને રજૂઆત કરી જણાવ્યું હતું. જ્યારે ગ્રામજનોની રજૂઆત ધ્યાનમાં લઈને જો રેતી ભરીને દોડતા વાહનો બંધ કરાવવામાં નહીં આવે તો તમામ સરપંચો અને ગ્રામજનો સાથે મળીને ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી અને રેતી ભરીને દોડતા વાહનો માટે બનાસ નદીમાંથી રસ્તો કાઢવામાં આવે તો ગ્રામજનોને કોઈ વાંધો નથી તેવી બાંહેધરી પણ આપવામાં આવી હતી. જૂનાડીસા વાસણા સદરપુર રોડ પર નહીં ચાલવા દેવાનો નિર્ણય લેવાયો છે. અહેવાલ દરગાજી સુદેશા બના.
આજે પ્રાંત કચેરી ડીસા, અમારું આખું ગામ જૂના ડીસા, વાસણા, સદરપુર, નવા ગોળિયા, જૂના ગોળિયા, સંતોષી ગોળિયા, દસાનાવાસ, લુણપુર અને સદરપુરની જે આહવાન તમારી સામે જે બેઠું છે, માત્ર ને માત્ર એક ઉદ્દેશ લઈને આવ્યો છે કે જે જૂના ડીસાથી સદરપુર જે રેતીના ડમ્ફરો ચાલે છે, એ ડમ્ફરોના ઘણા અમારા ગામના યુવાનોના મૃત્યુ થયા છે. અને હાલ તાજેતરમાં અઢાર આઠ બે હજાર પચીસના રોજ એક મારા જે મોટા ભાઈનું મૃત્યુ થયું છે અને ગામના એક ભાઈનું મૃત્યુ થયું છે, એના શોક સંદેશ સાથે ત્યાં અમારી એક જ માંગ લઈને અમે આવ્યા છીએ કે કલેક્ટર સાહેબને અમે આજીજી કરવા આવ્યા છીએ કે આ રોડ ઉપર ડમ્ફરો બંધ કરો અને અમને શાંતિથી જીવવા દો. કારણ કે અમારો દીકરો ઘરથી બહાર નીકળે છે ત્યારે સાહેબ અમને સંકોચ રહે છે કે મારો દીકરો જીવતો આવશે કે એની લાશ આવશે. અને સાહેબ મારા ઘરે તો આવી ગઈ, મને મને જે પીડા છે, આ ગામની પીડા છે, તમે દેખી શકો છો. તો સાહેબ અમારી એક જ માંગ છે કે જૂના ડીસાથી સદરપુર જે ડમ્ફરો જે ચાલે છે બંધ કરો. અને બીજું, અમે રોયલ્ટી કે કોરીવાળાને કોઈ જ રોકટોક કરતા નથી. અમે રોકટોક કરીએ છીએ તો ખાલી અમે આ આ જે ડમ્ફરોની, અને નદીમાં ઓલરેડી રસ્તો છે, જે છત્રાળાથી ત્રણ કિલોમીટર પેલી સાઈડ એક નેશનલ હાઈવે છે, ત્યાં પણ તમે ડાયવર્ઝન આપી દો અને સદરપુર વડાવળ પણ છે, ત્યાં પણ આપી શકો છો સાહેબ. તમારે જો તંત્રને કામ જ કરવું હોય તો સાહેબ તમે કરી શકશો. મને વિશ્વાસ છે આ તંત્ર ઉપર. ગઢવી સાહેબે જે અમને આશ્વાસન આપ્યું છે સાહેબ, ખરેખર મને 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 અંદરથી ફીલ એવું થાય છે કે આ આ અઠવાડિયામાં જ આ અઠવાડિયામાં જ અમને એક ડાયવર્ઝન કે એક કોઈક રસ્તો નીકાળશે અને અમને સુખાકારી આપશે. કારણ કે ત્યાં હવે સ્ટેટ હાઈવે બન્યો છે તો સાહેબ આવનારા દિવસોમાં વધારે ટ્રકો દોડશે અને એ ન થાય એના માટે અને અમને આ આ કાયદો કાયમી માટે, જો એક દિવસ માટે જે બે હજાર ચોવીસમાં સાઠ દિવસ માટે આપે તો એ નથી જોવતો. અને જો તંત્ર નહીં માને તો આ સંખ્યા છે એની હું હું તમને કહું છું કે આ આ સંખ્યા જેટલી બેઠી છે, એક જણો દસ લઈને આવશે તો તમે દેખી શકો છો કે કેટલી સંખ્યા આવશે. તમે લઈને આવશો કે નહીં આવો? આ આહવાન દેખી લો સાહેબ. અમે હાલ મૌન રેલી સાથે આવ્યા છીએ, અમે કાયદાનું પાલન કરનારા છીએ. બસ અમારી એક જ માંગ છે કે આ ડમ્પરો ન ચાલે અને કોઈના ઘરનો દીવો ન ઓલવાય એવી આજીજી છે સાહેબ. મારું નામ જે પરેશભાઈ હમણાં ગુજરી ગયા છે એમનો નાનો ભાઈ છું ભરત.
જૂના ડીસાથી જૂના ડીસાથી ઝાબડિયા રોડ પર આજે ડમ્ફરો ચાલી રહ્યા છે, રેતીના ડમ્ફરો. એના માટે વારંવાર અકસ્માત થાય છે. અને એક અમારા ગામનો અઢાર અઢાર તારીખે અઢાર તારીખના રોજ એક ભાઈ પરેશભાઈનું મૃત્યુ થયું છે અને બીજા બીજો જે ભાઈ ભણતો હતો એના બી હાથ કપાઈ ગયો છે, એ અમદાવાદ સારવાર અર્થે છે. આવા વારંવાર આવા ડમ્ફરો આવી રહ્યા છે તો અમે બધા જ સરપંચો ભેગા થઈને અને અહીંયા બધા સરપંચો અને બધી બધા જન મેદની ભેગી થઈને કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે. એના માટે આવ્યા છીએ અને શાંતિપૂર્વક રીતે આવ્યા છે અને અમને અમને એવી આશા છે કે અમારે વહેલી તકે જાહેરનામું બહાર પાડી અને આ આ લગભગ ડમ્ફરો બંધ થાય એવી અમારી આશા અને અપેક્ષા છે.
શું આશ્વાસન આપ્યું છે?
સાહેબે અમને કીધું છે કે જેમ બને એમ અમે જલ્દી આનો નિર્ણય લઈ અને આનું કહેવા મતલબ કે આગળની કાર્યવાહી કરશું.
યોગ્ય નિરાકરણ નથી આવતું તો શું આગળ કરે?
યોગ્ય નિરાકરણ નહીં આવે તો આગળના અમે આવું નવા આંદોલન કરશું.
આવો નવો આજે.
કહેવા મતલબ કે અમે જ્યાં સુધી આ ડમ્ફરો બંધ નહીં થાય ત્યાં સુધી અમે ઝંપલાવાના નથી અને ત્યાં સુધી અમે લગભગ રોકાવાના નથી. અમારા ડમ્ફરો ડમ્ફરો બંધ કરીને જ પછી અમે લગભગ રોકાવાના છીએ. અમારે જે હાઈકોર્ટમાં જવું તો અમે તો બી લગભગ જઈશું, પણ અમે આ હવે ડમ્ફરો નહીં જવા દઈએ. આ કોઈના ઘરનો દીવો ઓલવાય છે, આ બીજા ઘરનો દીવો નહીં ઓલવા દઈએ અને આ ડમ્ફરો અમે બંધ કરીને જ રહીશું. પરમાર ખીમાજી લખમાજી, વાસણા ગોળિયા સરપંચ પતિ.